દીકરીઓ બાપુ હજી સુધી કોઈ કોરટ નથી દીકરીનો ત્યાગ છે ને ને જે સમર્પણ છે એટલા માટે માએ કીધું કે એની બાપ નું રાખો મારે ના જો અને હારા દીકરા છે એની વાયે માનું નું લાગે હનુમાનજી કોનો અંજનીનો નો કર્ણ કોનો કુંતી નો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતળીભાઈ નો હારા હારા માના બગડેલા બાપાના માં જો ઉપર બેઠી સજામ જાઓ આરાસુર જાઓ પાવાગઢ જાઓ ચોટીલા જાઓ બધી માં ઉપર બેઠી શું કામ મારા સંતાન નજર રે બાપા બધા ભોયરામ છે તંબકેશો ને રફાળેશો ને ભોયરેશો ને રિયારિયા સલમુ દાબે માન બાપ માં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે હું તો આ બેનો ને ખાસ હાથ જોડીને વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ તમારા માત પિતા હારી પેઢી જોતી હોય ને તો બાપુ મા બાપ ની સાસુ સસરા ની સેવા કરજો હારી પેઢી એમ નામ નો થાય હારો શું ગોદામ છે એમ દીકરો નો મળે તમારે બાબુ પડે બાપુ ગઈડામાં આવતા આશીર્વાદ લ્યો જો આપને ટેકો દેવા સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈ હું તો એમ કઉ કે ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય અને એક વખત રામાયણ ગીતા હોરા નીકળી જાવ બાપુ જો માય કાંગલું સંતાન થાય તો ગાવ ને હું જિંદગીમાં નો ગાવ આપણા સંતો શાસ્ત્રોનો પાવર કેટલો છે એક હનુમાન ચાલીસા રોજ પાઠ કરો બાપુ દીકરો કોઈ દી મોડો ન થાય બાપ દીકરી હોય તોય મોડી નો થાય એને કોઈ દી તમારા હાથ પેઢી ના નામ ને ડાક ન લાગે એવું સંતાન થાય વહુ નારો ભેગા પાણી પૂર્યું શું હતા ત્યાં પરજા કેવી થાય શું અત્યારે આપડે વાત શું કરીને શું વખાણ કરવા આ તો બાપુ આ ફાયદો છે ને વાત કરું છું આમાં કઈ મારથી સુધારો થઈ જાય એવું કઈ છે નહીં પણ મને મારો કહેવાનો મિનિંગ એ છે સારી પેઢી વગેરે બાપુ આ દુનિયામાં છે ને સુધારો નથી આવતો તમે જોવો તો કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન ના ખટારા ને ટાંટા લઈ કે ભારત મહાન થાય હે દિવાલો માથે લખી નાખે ભારત મહાન થઈ જાય મોબાઈલ ખોલો તો આપણા ને આપણા ટાંટિયા ખેંચતા હોય આમાં ભારત ચારે મહાન થાય એમ નો થાય રામ મારે તમારે સમજવાની જરૂર છે અમે અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી જ્યાં આવે એ હાટું બેઠા હોય બોલો અમુક એટલે અમે આ કોઈ ગાડું દેવા આવ્યા છીએ અમે આખી રાતમાં કઈ લે આવું જ નહોતું અને જીવતા ભૂલ ન થાય કોઈ મરે લાઈન થાય પણ એ હાટું જ બેઠા હોય આ દીકરો મારો સડ્યો હોય ને છે આની ભૂલ જ્યાં આવે જોવો તો ખરા ફોન કરવા જેવા છે આ કરો ને કોક ને આ સરહદ ઉપર દીવ ઉઠાડે હરિયા કોકના ઘરમાં બેનો દીકરીને ઉપાડી જાય કોકના મર્ડર કરી નાખે કોઈના લય બુસ મારી દે કોક ને કરો ફોન અમે તો ભગવાન નું નામ લઈ જાય કદાચ રામ ની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા તો એમ જ્યાં મોટો આપ ફાટી ગયો આમ ન બોલાય લો બોલો અમે જ્યાં મોટો લાખ બે લાખ નો ખર્ચો કરી નાખ્યો હોય જાય કહેવાનો મારો મિનિંગ એ કોઈ એમને હા સાંભળતું નથી અમને સાંભળે જોઈ ન થકતા આ અત્યારે મારે લાઈવ વાલે છે મારો દીકરો ભેગો આ લાઈવ વાલે છે ને એ અમારે અહીંયા વિરોધી છે ને એ અત્યારે ઉજાગરો કરે આમ તો જો આમ તો મારો દીકરો બેઠો ચા જો છે આ બોર્ડ વાંચતા છે ચા છે ચા ચ્યાં ગાયમ છે આમ તો જો કેટલા જણા ભેગા કરીને બેઠો છે અને જોવો તો ખરા કેટલા જણા હા ભરે અને એમાં જ અમારું હાલ્યું હું તો એમ કહું કે આપણી ટીકા નિંદા કરે ને એમાં ભગવાનને કહેજો આપણા જે આપણને નડવા માંડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે આપણા આપણને નડે તેથી સમજી લેજો ઠાકર ત્રાજવે આવ્યો હોય મીરાને કોણ નડ્યું રાણો પ્રહલાદ તે કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતાને કોણ નડ્યું એની નાથ પાંડવોને કોણ નડ્યા કૌરવ પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપણા નડે પછી રોદડા નો રોવા સમજી લોનું ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો જ આપણે આપણને નડે નથી ધરમપુર સુધી ઓળખે નહીં પડખે પડ્યા એ ન ઓળખે નથી ઓળખતા આપણા રહી જાય ને બીજા કરી જાય સવારમાં બાપા બાબુ બજાણા બજાણાની બજારમાં પીપળીથી બજાણા ભજન કરવા આવે ને એ બાપુ બજારાની બજારમાં ભજન કરે સુરતા કોઈ સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભજન તમને નહીં સમજાય એટલે તે હું આ બધું બોલવાનું કરું છું ભજન ભજન ચાલુ કરીને તો તમે આમાં ભાગી જઈશ કારણ કે ભજન સમજાય એવું જ નથી ભજન એટલા એક એક ભજન છે ને એક ભજન એવું કહે છે કે પહેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં વહા ભાંગી નાખે કે નહીં કહો પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા અને પછી મારી માં આવું હોય અમે કહે છે હોય વા તમને નો સમજાય પ્રશ્ન તમારો છે આ સમજાય એમ છે જ નહીં અને સમજાણું ને બાપુ 92 લાખ માળવાનો ધણી ભરતરી સાધુ બની ગયા સમજાઈ જાય તો એમ એવું હેલું નથી અમે બહાર જાય ને આવા આવા આ વખતે બાપુ રહ્યા ને એવા બાપુ હરે અમે હોય ને તો અમને એમ કે હલો હાલો પગલા પાડવા તમારા કે અમને એમ કે હાલો અમારે ઘેરે પગલાં પડાવવા એમ એમ કે ભાઈ સાધુ સંતો ના હોય અમારા શું હોય નાના બાપુ અરે તમે હાલો તમારાય પગલા પડવા આપણે એમ તો હાલો સાહેબ પછી આપણે હલો ને રાજી થાય અહીંયા ચા પાણી બાપણે કરીએ પછી કર્યા જાય ને ઘરના હું કે ખબર કે બહાર ઉભા જો પગલાં પડશે પોતા કર્યા આપણે એમ ને ઘણા ઓલા મફત પાડી છે તો નથી પાડવા દેતા ઓલા પડાવવા હાટું થઈને મથે છે એટલે હમ જાતું જ નથી પણ કહેવાનો મારો અર્થ શું છે કે બે હાચા છે બે મારે સ્વીકારી લેવાની વાત છે મારો કહેવાનો અર્થ એ છે બે હાચા છે આ પગલા પડાવે છે ને એ હાચા છે ઘેરે પગલા નથી પાડવા દેતા ને એ હાચા છે સ્વીકારી લેવાની વાત છે ને કે અહીંયા દેકારો ન કરાય હાલ તો અમારી ભેગી અમને દસ જણા પગલા પડાવે છે એ ડખો ન ઊભો કરાય કારણ કે તમે એક જ એક દી પગલા પડાવવાના છો ઓલા તૈણે હાઠે દી રોટલા બનાવી દે એટલે એ કે કરવું પણ સમજાતું નથી કહેવાનો મારો મિનિંગ શું છે સમજાતું નથી સ્વીકારી લ્યો તમે જે પરિસ્થિતિમાં છો ને એને સ્વીકાર અત્યારે વરસાદ આવે કોઈને ગમતો નથી પણ કોઈ થી રોકાય એવું છે સ્વીકારવું જ પડે અમારે હમણાં હમણાં ત્રણ ચાર પ્રોગ્રામ ફેલ થયા ફોન આવે એ ડોમ ઉડાડી દીધો આવતા નહી સ્વીકારવું પડે માણે એ કર્યું એટલે તરત મોટો મહાભારત કરે એવું રામ રામકથાનું બાપુ સરસ મજાનું આયોજન કર્યું હનુમાનજી મહારાજ ને એકસો ને બાપુ છે ને હજર અમર છે હું તો હું તો એક રામાન નાળિયર બપોરે ફડાકો કરે એવા દેવ ત્રણ દેવ એવા છે બાપુ આમ તમારે ફડાકો બોલાવે અને હાજર જ છે અમે હમણાં કીધું તમારે રોજ વરસાદ આવે છે હનુમાનજી ના હનુમાનજી તમને કે છે હું હાજર છું તેમ ગભરાતા નહીં વરસાદ આવે તમને પ્રમાણે કારણ કે નજરે તો આપણે આપણી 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 એવી દ્રષ્ટિ નથી કે આપણે નજરે જોઈએ આપણે પાપી છે એ આપણને હજી ભગવાન દ્રષ્ટિ નથી આપી પણ આવા કાર્ય કરો છો આજ નહીં તો કાલ મારો નાથ કદાચ આપશે દર્શન પણ કહેવાનો મારો અર્થ કે એની હાજરી છે એની અનુભૂતિ તમને કરાવે એ હનુમાન તમે વિચાર કરો રામાયણમાં હનુમાનજી મહારાજે રામચંદ્ર પરમાત્માના આય કામ કર્યું આય કામ કર્યું આય કામ કર્યું એવા હજારો દાખલા છે પણ આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો રામ એવો દાખલો બાપુ આખી રામાયણમાં નથી જો આનું આનું નામ નામ બાપુ ભક્તિ કહેવાય જેવું બાપ થવું હોય તો દશરથ જેવું ભાઈ થવું હોય તો ભરત જેવું દીકરી થવું હોય તો સીતાજી જેવું માં થવું હોય તો તારામતી જેવું ભક્ત થવું હોય તો વિક્ષણ જેવું સેવક થવું હોય તો હનુમાનજી જેવું દુશ્મન થવું હોય તો રાવણ જેવું એવા પાત્ર રામાયણમાં પીડ્યા છે જો ભાઈ ભાઈ બાપુ તમે વિચાર કરો રામચંદ્ર પરમાત્મા ની ચૌદ વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ પણ સંતો ના પાડી દીધી ભાઈ તો ભરત જેવા હોવા જો લક્ષ્મણ નો હાલે જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને એની વાત જ નથી થાય હું તો એમ કઉ છું વાંચતા ન આવડે તો કઈ નહીં વાંચતા આવડે વાંચો નહીં તો કઈ નહીં પણ ઘરમાં રાખો એક નાનું મોટું રામાયણ નું એક પુસ્તક ઘરમાં રાખો વાંચો નહીં તો કઈ નહીં મહાપુરુષો એ કીધું કે ભરત ભાઈ ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ લક્ષ્મણ નો હાલે એનો એક દાખલો રામચંદ્ર પરમાત્મા અને એ ચૌદ વર્ષ વાત લાંબી છે ટૂંકામાં કહું ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ અને લક્ષ્મણ બે બેઠા હતા અને રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ આપણે આવ્યા તે તું તારા મોઢા ઉપર કઈક મને ચિંતા હોય એવું લાગે તો કે ના ના મને ના એવું કઈ છે નહીં કે ના લક્ષ્મણ તું કે શું છે ત્યારે લક્ષ્મણ કે છે મોટાભાઈ આપણા બે ના પિતા ગુરુ દશરથ મહારાજ તો કે આપણા ગુરુ બે ના વશિષ્ઠ મહારાજ તો કે તો કે તમારી અને મારી કોઈ કમી ખરી કે ના બે માં તમારી સેવા કરવામાં ક્યાંય ભૂલ કરેલી કે ના ત્યારે લક્ષ્મણ કહે છે મોટાભાઈ જો આમાં તમારામાં મારામાં કાઈ ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણ નું જયારે યુદ્ધ હાલતું હતું

કે આપણે વનમાં હાલતા થયા ત્યારે કે આશ્રમ આવ્યા તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા તો કે સબરીનો આશ્રમ આવ્યો હતો તને ખબર છે તો કે હા ઝાડવાના પાંદડાની ની પ્રકૃતિ તમારું ભજન કરતી હતી મેં કીધું મોટાભાઈ કયો મલક આવ્યો તમે કીધું કે ભીલ ની બાઈ મારા નામના જાપ કરે છે મને ખાસ ખબર છે એ કે આપણા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી આસો પાલવ તોરણ બાંધ્યા હતા આંગણું વાળેલું હતું તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા બાપ ફોટાભાઈ

તો હું તને એ પૂછું છું ભીલડી ના હેઠા બોર ખાવામાં મને વાંધો નતો તને હું ઘા ભાઈ ગયા તે લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું ચાલી બેઠો કર્યો ઈ કે ઉભો રે તું બચો ને એ સબરીની ભક્તિનો ભક્તિ નો હું તને એ પૂછું છું ભીલડી ના હેઠા બોર ખાવામાં મને વાંધો નતો તને હું ઘા ભાઈ ગયા તે લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું ચાલી બેઠો કર્યો ઈ કે ઉભો રે તું બચો ને એ સબરીની ભક્તિનો ભક્તિ નો પરતાપ છે મોટા ભાઈ એ કેવી રીતે મેં જે ફળ આપ્યા એ તારી પાસે રાખ્યા હતા એ કે ના મેં તો ફેંકી દીધા એ તે જે ફળ ને ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાતા હતા એની ચાચ માંથી બિયારણ વેરણ હતું અને સુસેન નામના વૈદ્ય કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી થી સંજીવની લીઆવી નાના મોઢામાં ટીપા પાડો તો બચે એ સબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ સંતોએ ના પાડી દીધી ભાઈ માં તો ભરત જ હાલે લક્ષ્મણ નો હાલે આપણે હાલવી એ એક ભૂલ કરીને કીધું મહાપુરુષો એકા નો હાલે આપણે સીમા હલવી સીમા એને રોટલા ખાવામાં અરે બાપુ જીવન મળ્યું છે કંઈક મોજ કરી લેવાય આનંદ કરી લેવાની વાત છે બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખે તે રોવે નહીં તેને જીવાય ન કેવું જીવન એવું જીવાય આપણી નાચ નો હોય આપણો હગો ન હોય આપણા ગામનો નો હોય પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયોગ્યો તેથી આપણા હૃદયમાં હબાકો આવે અરે માણા જેવો માણા વિયોગ્યો એટલે કાક બાપુને લખવું પડે મીઠપ ભરેલા માનવી જે જગ છોડીને જાય કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી ગાણા અમે છીએ ને એમની પેઢી મોકલાવતી પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે એટલા માટે એકાદી વાણી કરું નકરું બોલવા પાછું કોઈ ડોલા આવશે એટલે એકાદ બે કડી ગઈ ને બધી પાછું હું તમને વાત કરીશ બાકી મને ખબર છે આમાં તમારે જાય છે દોણામાં એટલું જ જતું એ દેખાય નગર ચેક ચેક જાય ને તો બાબુ આમ જો આમ જેમ કોશ ગળી જાય એમ બેઠા હોય નો દાંત કાઢે નો હાથ ઊંચો કરે નો નો અરે હમણાં હમણાં એક બે ત્રણ પ્રોગ્રામ કર્યા ને પણ અમને એમ આમ ઘડિયાળમાં જ ઘડીએ ઘડીએ અમારે જોવું પડે ટેમ છે એમને જાતો આથી એ સાચા બેઠા હોય અને આમ તમે જુઓ ને આપણે એમ કે આમને શું અમે તો એક જગ્યાએ ગયા ને ગરબા ગાયા વાતો કરી ભજન ગાયા પિક્ચર ગીત ગાય અમારે એક ભાઈ હતું પિક્ચર બિચર ના ગાય મેં કહું આઈ કઈ ગામ જાય તો કઈ કરતા કઈ બધું ગાયું પણ હૈલ્યા જ નહીં એમાં જે એમ એક વગાડ્યો છે ને પરસો વળી ગયો અને પછી એમ એટા ઉધી કે પ્રોગ્રામમાં મજા આવી બહુ સરસ મજા અરે તમારે ભલે તમે હું શું હાથ તો કરવો તો અમને તો ખબર જ ન પડી કે ચાય જીવું અમારું કોઈ હાલે જ નહીં અરે અમે તો તમારા મહેમાન છે ભલા ભલા બે કલાક હમણાં રેડી હિલોડો કઈ ભાગી જાઉં અને મોજ કરી લ્યો હું તો એમ કહું છું કાંઈ છે જ નહીં પાંચસો ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો ને બજારમાં ફૂટપાથ ઉપર એક ફકીર હું તો ફકીર જો મોજ તો કરવાવાળા ઝૂંપડામાંય કરે છે અને રોવા વાળા બંગલામાંય રોવે છે પૈસાથી જો મોજ મળતી હોત ને તો આ પૈસાવાળાના છોકરા ઊભા વાળા જેવા નહી એમનેમ રખડતા હોય કોઈ દીકરી નથી થતું ચાલી ચાલી વરના ભાટા રખડે છે પૈસા થી શુંખ નથી બાપુ અહીંયા અમારે સુરતનગરમાં અહીંયા જૂનું જંક્શન છે ને રેલવે નું જંક્શન ત્યાં બધા બીજા રાજા ઓલા રાંકા ઢેકા હોય ને કઈ કોઈ ધંધો ને માગી જે ખાતા હોય એ એવા છોકરું હોય ને બાપુ એ માગવા ગયું હોય બૈરું માંગવા ગયું હોય જણ માગવા ગયું હોય કોક થોડોક રોટલો લઈ આવ્યો કોક થોડી ખીચડી લઈ આવ્યો કોક થોડોક શાક લઈ આવ્યો અને બાપુ બધા ભેગા થઈને એક ડીશ માં ખાતા હોય ને આનંદ કરતા કરતા ભીખ માગીને લાવી હોય ને તો હોય બાપુ આપણે હું તો જોઈ રહ્યું વાહ મારા નાથ વાહ કોકના અહીંયાથી લાવીને ખાય છે એક ડીશ માં બધાય કોઈ આઠું જૂઠું કોઈ સમજતાય નથી ને કોઈ માનતાય નથી પણ એ છોકરા છોકરાની મા છોકરાનો બાપ બાપુ આનંદ કરતા કરતા ખાય ને તો આપણને એમ ત્યાં કારો આનંદ કહે કઈ બજારે મળે છે અને પૈસાવાળા અહીંયા તમે જોને તો છોકરો આમ મોઠું કરીને બેઠો હોય અને બહુ આમ મોઠું કરીને બેઠો આપણે એમ તા શું બંગલા બંગાર દિવાળી મૂકવાની કોઈ ભેગા બેહતાય નથી ભેગી વાત નથી કરતા પૈસાથી આનંદ નથી મળતો મારા રામ અંદરથી આવે ચિતની શાંતિ મનની પ્રસંસા દિલની દાતારી ગુંમડાની રોજ અને તાડિયા તાવની તાડ આટલું માલકોથી આવે પૈસાથી જો મળતું હોત ને તો આ પૈસાવાળા આપડા આટુ કાઈ નો વધવા દે એવું નથી એ ફકીર બજારમાં ફૂટપાથ ઉપર ઊતો તો સિકંદર નીકળ્યો એની આમ નજર ગઈ

કાંઈ જોતું નથી એમ કે ઈ કે હું સ્વીકંદર છું સ્કંદર ઈ કે મેં જ્યાં તમને પૂછ્યું તેમ કોણ છો મેં પૂછ્યું તમે આવ્યા છો અહીંયા થયા મારી પાસે હું તમારી પાસે આવ્યો સિકંદર ને વાઈટ હોય તો લો અરે તારી ભલી થાય આ જો આ દિલ્હીનું રાજ માગે તો લખી દો પણ એની મસ્તી કેવી છે એ કે ભાઈડો કાંઈને પહેરવા લૂગડું નથી કાંઈ ને એ કે કાંઈક તો માગ ઈ કે પણ શું માગવું અમને ભૂખ લાગી સામેની ડેલીમાંથી એક ડેન આવી એને ખાવાનું થઈ ગઈ એક ભાઈ અહીંથી નીકળ્યો તીને આ બીડી આપી ટેક આવી હાજે કોઈ બીજી બેન નહીં ખાવા આપે સિકંદર વિચાર કરે કે આને હજી હાજ ઠેકાણા નથી તોય ભાઈડો શાંતિથી થી છે કોણ આપશે કે નહીં આપે ઈ એને ખબર નથી તોય ભરો એ ઉતો છે મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય હેઠો ન બે હતો ઈ કે ભલામણા કાઈક તો માયક મારી મોજ મારી જાય કે તો થોડા કામ આગા ઉભેરો તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ વાય છે બીજું કાઈ જોતું નથી સિકંદર ને એમ થયું આ હા હા તારી મોજ તારી મસ્તી એ કે હું ખુદાના દરબારમાં જાઉં ને ત્યારે આવતા જન્મમાં મારે ખુદાને ને કેવું છે કે ખુદા મને આવતા જન્મમાં આવી મોત દેજે આવી ફકીરી દેજે આવી મસ્તી મને દેજે અને પછી જે ફકીર બોલ્યો ને ભાઈ ઈ જીવનમાં ઉતારવા જેવું છે ફકીર કે શું કયો છો ઈ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં મારે ખુદાના દરબારમાં જાઉં ને એટલે ખુદાને કેવું છે કે આવી મને મોત દેજે ફકીર કેવા તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા કે આન પા કુતરો બેઠો છે ને આન પા તમે જમાવો રસાલા ને જવા દો અત્યારે મોજ ચાલુ થઈ જાય લ્યો આ પતે એવું છે વાતુ થાય રામ વાતુ કરણ શું લઈ ગયો રાવણ શું મૂકી ગયો પૈસા તો હાથ નો મેલ છે ને લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને જુડી અરે એમ નથી રામ કઈક જુદી વાત છે એટલા માટે નથી સમજાતું આ મોજ કરી લ્યો કાંઈ બાપુ મને તો એમ થાય કોઈ કોઈએ વાળું લુગડું પહેર્યું હોય મને બતાવો કોઈ વાળું પહેર્યું હોય કેટલી બાપુ ભગવાનની કૃપા છે કોઈને બાપુ આય બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગીના નહીં આવ્યા હોય કોઈના ખિસ્સામાં ખાલી ખીસ્સું નહીં હોય અમારે ત્યાં ઓલો ત્રણે તણે મેળામાં જવું હોય ને આઠ દિવની વાર હોય ને આઠ દિવ આળોટવાનું ચાલુ કર્યું ને તે ત્રણ રૂપિયા આપે અત્યારે તમે જોવો તો પૈસા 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 છે તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડાને તોય તો આપડી માવડી એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દે તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું ઓલા જીન્સમાં તમે જોવો માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ આ આ આપણી સંસ્કૃતિ છે અને પછી એને બધા પૈસાવાળા વાળા કે હારા વાળા એટલે ફાટલા પહેરીને આવ્યા છે હારા વાળા પણ આપણે હાય પાડવી પડે ક્યાં જવું સમય ની ભલી હારી છે મારો કહેવાનો મિલે હું તો ક્યારે ક્યારેક એવા ફેટલા પહેરેલા નીકળે મને એમ થાય કે આવા તો આપણે પહેરી પહેરી મરી ગયા ખબર નથી આવું ટાણું આવશે ને હાશવી ને રાખત અત્યારે આમની અરે આપણે પ્યારા થઈ નીકળે વગર ઓલે મેળા આવી જાય ખર્ચો ન કરવો પડે પણ અમે તો થીગડા ઉપર થીગડા થીગડા ઉપર થીગડા ઠપકેર્યા અને અત્યારે પર માન માન નવા લગડાનો મેળ પડ્યો હતા અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું અરે જોવો તો ખરા આમ આમ પ્રકૃતિના ફેરફાર કરી નાખ્યો એમ વરસાદ અત્યારે આવે છે ને ભગવાન ભૂલી ગયો છે ઉનાળો છે બધું કારણ કે આમાં બધું ઊંથું ચાલે છે તમે ઘી લઈને બજારમાં રાડ્યું પાડો ચોખું ઘી છે સોખું ઘી ખપે મને કહે દારૂ બાવળી વેસે મૂંગે મૂંગા તો ખપી જાય એટલે શું ને કે દારૂ વાળા ને બાપુ હું કરો કરાય અને અહીંયા મારે ગયો હોય

આવા સ્ટેજની ઈશ્વરની કૃપા છે તમારા બધાના આશીર્વાદ છે હજી મારું એક છોકરો બાપુ હજી આજની તારીખ મને કે મારું જાજા બધા એ છે મારા ગામમાં પણ હજી બાપુ ઈશ્વરની કૃપા છે કે હજી મારા કુટુંબમાં હજી બાપુ કોઈ એડ્યું નથી એમ મારું કોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય તો મરી જવાય ખાનદાની તો ખબર હોવી જોઈએ મારા મા બાપ કોણ છે એની જો ખબર ન હોય તો બાપુ જિંદગી જીવો તો શું મરો તો શું કઈ ફરક નથી પડતો હું કહેવાય એ માગું છું કે જીવન અમૂલ્ય મળ્યું છે છોકરા કાજુ બધા એમની ઓગેટ કરે બોલો આપણને પાર લઈ નથી ચીડ્યું અત્યારે આપણે છોકરા કાજુ બદામ માટે લાવી ને આપણે લાલે બેટા તારા ભાગ લે પાટું એમાં નથી ખાવું એટલે આ ખા ને હવે અમને પાર લઈ નથી ચીડ્યું પણ સમય મારો કહેવાનો મિનિંગ કાજુ બદામ બાપુ જોવા નહોતું મળતું ખાવાની વાત તો તમે ક્યાં કરો જોવા નહોતું મળતું અત્યારે જો ભગવાન તમને જો કે નો વાપરે એને મુબારક ન કે અત્યારે ખબર આપવું બધાના છોકરા ખાય એવું છે પણ અમુક લોહ વ્યાજ થાય એને મરતા નહીં ખાતા નથી ખાવતા નથી અમુક અમુક છે એવા આપણે ખાડા ચાં મુખ છે આ મૂકીનો માલગ નથી પણ એમને નથી ખાતું છોકરાને નથી ખાતા આવા ખર્ચા કરાય એટલે આ અત્યારે ભગવાન આપ્યું છે ખરસા કહી દે પણ નથી ફતતું એટલા માટે મહાપુરુષો વાણીમાં એક વાણીમાં એવું કહે છે કે એક સતાર બાપુની વાણી છે વાણી ઉપર ધ્યાન આપજો કારણ કે વાણી છે ને વાણી એ મંથન કરવાની જરૂર છે મંથન કર્યા વિના સમજાય નહીં શબ્દ શું કહેવા માંગે જ્યાં જ્યાં ભજન છે ને જ્યાં જ્યાં વાતો પડી હોય એમ નામ ભજન ન થાય અને આ તો બધું છે ને ઠીક છે જેમ છે એમ નકર સંતોએ જે ભજન બનાવ્યા છે એ શબ્દો તમે જોવો કડિયું તમે જોવો એનો ઢાળ તમે જોવો હજી આપણે કઈ વિચાર્યું જ નથી નકર હું તમને એમ કહું કે આટલા બધા આપણે એજ્યુકેટર એટલા બધા હોશિયાર છે એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો તો એક શબ્દ બાપુ આમાં એક વધારે હોય ને તોય નો હાલે એક ઓછો હોય તોય નો હાલે એનો ઢાળમાં ફેરફાર હોય તોય નો હાલે અને શબ્દ ની અરે શબ્દ નો જો પ્રાસ નો મળતો હોય તોય નો આને આની છે ને આપણે કોઈ કદર કરી ન હકી બાકી ભજન ની જેને કદર કરીને જેને મંથન કર્યું જીવનમાં ઉતર્યું ને એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ થઈ ગયા અને એ સાધુ થયા હોત ને ભજન એને એડું હોત તો આ દુનિયામાં કોઈ ઓળખત નહીં આ જેને જેને શબ્દ અડી ગયા ને આ મીરાબાઈ અમારા દરબારની દીકરી હતી બાપુ એનો એક જ શબ્દ અડી ગયો અને ગોકુળમાં ગયા અને ગોકુળમાંથી દ્વારકા આવ્યા અને પછી બાપુ એને જે ભજન કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં બાપુએ હમાય ગઈ હમાય ગઈ જે આજની તારીખમાં પાછી નથી આવી એનું નામ બાપુ અડી ગયું કહેવાય હું એવું નથી કહેતો કે આપણે બધા હમાઈ જશું પણ બાપુ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરજો અને એ જ તમારી મારી ભેળું આવવાનું છે બાકી તો બાપુ આ મારા છોકરા ના મારી હો ના મારા ભાઈ ના મારા બાપા ને એ તો બધું છે આપણે ઊભું કર્યું છે આપણે આપણી ફરજમાં આવે લાપડો હાસવવા પડે એમાં કઈ બહુ મોટી વાત નથી પણ આપણે આપણે આપણા કરીએ છીએ ને એ આપણા જ આપણને દિવાળી મૂકવાના છે લે હળગાવા બીજા કોઈ નથી આવવાના આપણા જ આપણને હળગાવવાના છે ભલે ને ભાઈ બંધ હોય દોસ્તાર હોય હગા હોય ગામના હોય હળગાવા ટાણે આપણા જ કોઈક આવવાના કોઈ નહીં દિવાળી મૂકે ચાંજ્યો લ્યા હાલ તાર બાપને મૂક આપણે ઊભું કર્યું છે એટલે એ આપણે પાલવવા પડે હાચવવા પડે પણ આપડા નથી મગજમાં રાખજો તમે જે કરશો ને એ તમારી હારે આવવાનું છે હું જે કરું છું મારી હારે આવવાનું છે બાકી વાતમાં કાંઈ છે નહીં એટલા માટે સંત એક વાણીમાં કહે છે